ઉપસ્થિત આદરણીય પ્રિન્સિપલ તથા વહાલા ગુરુજનો તથા મારી સાથે તાલીમ લેતી સહ તાલીમાર્થી બહેનો તથા વહાલા વિદ્યાર્થી મિત્રો, આપ સૌને મારા વંદન. આજ અમારી ઇન્ટર્નશીપની પ્રવૃત્તિ કન્યા કેળવણી પ્રોત્સાહન અંતર્ગત અમે તમારી સમક્ષ એક ભવાઈ રજૂ કરવા માંગીએ છીએ, તો આપ સૌ શાંતિથી નિહાળો એવી અમારી નમ્ર વિનંતી.
પીળો રૂમાલ, લીલો રૂમાલ, પીળો રૂમાલ, રંગલી આયા રે રેશમી રૂમાલ વાળા, રેશમી રૂમાલ વાળા. લીલો રૂમાલ, પીળો રૂમાલ, લીલો રૂમાલ, પીળો રૂમાલ, રંગ રંગલી આયા રે રેશમી રૂમાલ વાળા, રેશમી રૂમાલ.
રંગલી, ઓ રંગલી, તું ક્યાં છે? બહાર તો આવ. કેટલુંય કામ કરે છે, કામ કરી કરીને તું થાકી જઈશ.
આવી રંગલા, બોલ બોલ, શું કામ છે તારે મારું?
અરે રંગલી, તને ખબર છે આપણા દેશમાં કન્યાઓ માટે અને કેટલી બધી યોજનાઓ ચાલે છે, તેના વિશે તું કંઈ જાણે છે?
ના રંગલા, હું તો કશું જ નથી જાણતી. તું જાણે છે?
હા રંગલા, આજે હું તને બધી યોજના વિશે જણાવવાનો છું, પણ એના પહેલા આપણે શ્લોક બોલી લઈએ.
વક્રતુંડ મહાકાય, સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
અરે રંગલી, તું કન્યા કેળવણી રથયાત્રા યોજના વિશે જાણે છે કાંઈ?
ના રંગલા, તને કહ્યું ને કે હું કશું જ નથી જાણતી.
તો રંગલી સાંભળ, આપણા ગામની પેલી શર્મિલા સરપંચ છે ને, એ તને આ યોજના વિશે જણાવશે.
એવું?
હા.
તા થૈયા થૈયા તા તા થૈયા થૈયા તા થઈ.
તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ.
સાંભળો, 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 મારી યોજનાનું નામ છે કન્યા કેળવણી રથયાત્રા. પ્રાથમિક શાળામાં કન્યાઓનો દર પ્રવેશ દર વધારવા માટે જે યોજના કરવામાં આવે છે તે તે પ્રાથમિક શાળામાં કન્યાઓનો દર પ્રવેશ દર વધારવા માટે કરવામાં આવે છે. તેમજ પ્રાથમિક શાળામાં પ્રવેશ મેળવવા માટે જે સમગ્ર વિશ્વમાં લોક લોક લોકો જે ભાગીદારી આપે ભાગીદારીથી કરવામાં આવે છે.
તો કેવી લાગી રંગલી આ યોજના?
યોજના તો સારી હતી રંગલા.
તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ.
તો ચાલ રંગલી, આપણે ટીમલી રમી લઈએ.
ચાલો ચાલો. સોનાની સાયકલ મારી સરર જાય છે, સોનાની સાયકલ મારી સરર જાય છે, વડોદરાના રોડે સાયકલ સરર જાય છે, વડોદરાના રોડે સાયકલ સરર જાય છે.
તો મજા આવી ને રંગલી ટીમલી રમવાની?
હા રંગલા, ખૂબ જ મજા આવી. તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ. અરે રંગલા, તું પેલી સર્વ શિક્ષા અભિયાન યોજના વિશે જાણે છે?
ના રંગલી, મને એટલું બધું તો ખબર નથી આ યોજનામાં.
તો એ યોજના વિશે આપણને આપણા પેલા નીતાબેન છે ને, એ જણાવશે. નીતાબેન, જણાવો ને.
સાંભળો, સાંભળો, સાંભળો. મારી યોજનાનું નામ છે સર્વ શિક્ષા અભિયાન. સ્ત્રી શિક્ષણને વેગ આપવા માટે આપણે સર્વ શિક્ષા અભિયાન હેઠળ કન્યા કેળવણીના કેટલાક કાર્યક્રમો યોજવામાં આવે છે. તે અંતર્ગત આપણે કેટલાક પ્રચાર અને પ્રસાર કરવાના ઉપયોગો પણ કરવામાં આવે છે.
અરે વાહ રંગલી, આ યોજના તો ખૂબ જ સરસ હતી.
હા રંગલા, આ યોજના તો મને પણ ગમી. તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ.
તો ચાલ રંગલી, આપણે ટીમલી રમી લઈએ.
ચાલો તો ચાલો. મોટર રોડે રોડે જાય, સાયકલ સીધી રે રોડ, મોટર રોડે રોડે જાય.
અરે રંગલી, હું પણ એક યોજના વિશે જાણું છું.
અરે વાહ રંગલા, એવી તે કઈ યોજના છે તેના વિશે તું જાણે છે? મને પણ જણાવને.
તો સાંભળ રંગલી, મારી યોજનાનું નામ છે સાયકલ વિતરણ યોજના. આ યોજના હેઠળ ઉચ્ચ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતી કન્યાઓને ઘરેથી ત્રણ ત્રણ કિલોમીટર અંતરિયાળ વિસ્તારોમાં ભણવા જવા માટે સાયકલો આપવામાં આવે છે.
વાહ રંગલા, આ યોજના તો મને ખૂબ જ ગમી. તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ.
તો ચાલ રંગલી, આપણે ટીમલી રમી લઈએ.
પાણી પડે, પાણીના પડે હેઠા પડે ભાયા હેઠા પડે, પાણીના શંભુ હેઠા પડે.
અરે રંગલી, આ નીલમબેન આયા છે ને, એ પણ તને એક યોજના વિશે જણાવવા માંગે છે.
એવું તો બોલાવો બોલાવો નીલમબેનને.
સાંભળો સાંભળો, મારી યોજનાનું નામ છે અનાજ વિતરણ યોજના. આદિવાસી વિસ્તારની એકથી સાત ધોરણમાં ભણતી અને સિત્તેર ટકા હાજરી નોંધાવતી કન્યાઓને પ્રોત્સાહન કરવા તેમજ વાલીઓના સ્ત્રી સ્ત્રી શિક્ષણ પ્રત્યેના વેગને વધારવા માટે વિનામૂલ્યે અનાજ વિતરણ વિનામૂલ્યે અનાજ વિતરણ યોજના અમલમાં મૂકવામાં આવે છે, જેથી આદિવાસી વિસ્તારના વિસ્તારની શાળાનો ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવામાં આવે છે.
અરે વાહ રંગલા, આ અનાજ વિતરણ યોજના તો ખૂબ જ સારી હતી. હવે તું બીજી કોઈ યોજના વિશે જાણે છે?
હા રંગલી, આપણા ગામની પેલી નીલમબેન, નિમિષાબેન છે ને બેંક મેનેજર, એ પણ એક યોજના વિશે સરસ માહિતી આપે છે.
તો બોલાવો નિમિષાબેનને.
સાંભળો સાંભળો સાંભળો, મારી યોજનાનું નામ છે સુકન્યા સમૃદ્ધિ યોજના. સુકન્યા સમૃદ્ધિ યોજનાની શરૂઆત ડિસેમ્બર બે હજાર ચૌદમાં થઈ હતી. આ યોજના હેઠળ તમે તમારી દસ વર્ષની પુત્રી માટે સુકન્યા ખાતું ખોલાવી શકો છો. સુકન્યા સમૃદ્ધિ યોજના ભારત સરકાર દ્વારા રજૂ કરાયેલ બેટી બચાવો બેટી પઢાઓ યોજનાનો જ એક ભાગ છે. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ખાતું ખાતું શરૂ કરાયેલ તારીખથી એકવીસ વર્ષ પછી પરિપક્વ થાય છે.
અરે વાહ રંગલા, આ યોજના પણ મને ખૂબ જ ગમી.
તો આવી પણ એક યોજના બીજી છે, એ તારે જાણવી છે?
હા, તું જણાવીશ તો હું જાણીશ જ ને.
પેલી મહિલા મંડળની અધ્યક્ષ સુમિત્રાબેન છે ને, એ પણ એક યોજના તને જણાવશે આજે.
એવું તો બોલાવો બોલાવો સુમિત્રાબેનને.
સાંભળો સાંભળો સાંભળો, મારી યોજનાનું નામ છે સ્ત્રી જૂથ રોજગાર કાર્યક્રમ યોજના. સ્ત્રીઓના આર્થિક સ્વાવલંબનને વેગ આપવા માટે સખી મંડળો સખી મંડળો સ્ત્રી જૂથો સરકારની અનેક જાણકારી માટે અનેક કાર્યક્રમો યોજવામાં આવે છે, જેમાં ખાસ કરીને ધિરાણ યોજના, બચત યોજના, બજાર વ્યવસ્થા યોજના. આમ આર્થિક ક્ષેત્રે અનેક યોજનાઓ યોજીને આર્થિક ક્ષેત્રે અનેક યોજના યોજીને મહિલાઓને સશક્તિકરણ કરવાના પ્રયત્નો થાય છે.
અરે વાહ રંગલા, આ યોજના તો મને ખૂબ જ ગમી, પણ મારે બીજી યોજના વિશે પણ જાણવું છે, તું મને જણાવ.
અરે રંગલી, આપણા ગામની પેલી કૃષ્ણાબેન છે ને, એ તને સરસ મજાની યોજના વિશે જણાવશે આજે.
તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ.
સાંભળો, સાંભળો, સાંભળો. મારી યોજનાનું નામ છે બેટી બચાવો બેટી વધાવો યોજના. સમાજમાં જાતિ પ્રમાણમાં ઊભી થયેલી અસમતુલાને દૂર કરી કન્યા જન્મનો સ્વીકાર કરવો, સ્ત્રીઓના આરોગ્ય માટે આ યોજના હેઠળ નાટકો, સેમિનારો, શિબિરો વગેરે કાર્યક્રમો યોજવામાં આવે છે.
અરે વાહ રંગલી, આ યોજના તો ખૂબ જ સરસ હતી.
હા રંગલા, મને પણ ગમી.
તો ચાલ રંગલી, એકવાર ફરી ટીમલી થઈ જાય.
થઈ જાય રંગલા. લીલી તુવેર રાતું ફૂલ રે વરિયાળા બેન, લીલી તુવેર રાતું ફૂલ રે વરિયાળા બેન, આપણા શિક્ષકોનો ઘણો સાથ રે વરિયાળા બેન, આપણા શિક્ષકોનો ઘણો સાથ રે વરિયાળા બેન.
તો મજા આવી ને રંગલી ટીમલી રમવાની?
હા રંગલા, ટીમલી તો ખૂબ જ સરસ હતી, પણ બીજી કોઈ યોજના છે?
હા રંગલા, આપણા ગામની પેલી શિવાની બેન છે ને, એ તો એટલી સરસ માહિતી આપે છે ને કે વાતે જ ના પૂછ.
એવું? તો બોલાવો શિવાની બેનને. તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ.
સાંભળો, સાંભળો, સાંભળો. મારી યોજનાનું નામ છે શાળા લોકાર્પણ યોજના. ખાસ કરીને કન્યાઓને શિક્ષણથી વંચિત શિક્ષણથી વંચિત ન રહી જાય તે માટે અંતરિયાળ ગામોમાં શાળા સ્થાપીને કે શાળામાં સાધન સગવડો વધારીને તેના શાળા લોકાર્પણ કાર્યક્રમ દ્વારા સ્ત્રી શિક્ષણને વેગ આપવામાં આવે છે.
અરે વાહ રંગલા, આ યોજના પણ મને ખૂબ જ ગમી. ખરેખર આ યોજના સારી હતી. થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ. અરે અરે, અહીંયા પેલા આંગણવાડીના વર્કર બેન શ્રેયાબેન આયા છે.
હા હા, હું આવી ગઈ છું.
આ છે આપણા ગામના આંગણવાડીના વર્કર બેન શ્રેયાબેન રંગલા. આ પણ આપણને એક યોજના વિશે જણાવશે.
તો સાંભળો, સાંભળો, સાંભળો. મારી યોજનાનું નામ છે માતૃ કલ્યાણ યોજના. સ્ત્રીઓને ગર્ભધાન, સ્તનપાન તેમજ બાળ ઉછેર સંબંધિત વૈજ્ઞાનિક જાણકારી આપીને સ્ત્રીઓના આરોગ્યનું જતન કરવામાં આવે છે.
અરે વાહ રંગલા, આ યોજના પણ મને ખૂબ ગમી. તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ. તો જોયું ને રંગલા, આ બધી યોજનાઓ ખૂબ જ સરસ હતી અને આ બધી યોજનાઓ મને ખૂબ જ ગમી. જેમ કે આ છેલ્લા શ્રેયાબેન બોલ્યા એ યોજના, એ યોજનામાં કેટલું બધું સરસ સમજાવવામાં આવ્યું છે અને એ યોજના સ્ત્રીઓ માટે ખરેખર સારી યોજના છે. આવી રીતે મને બધી જ યોજનાઓ ગમી.
તો ચાલ રંગલી, એકવાર ફરી ટીમલી થઈ જાય.
ચાલો તો ચાલો, થઈ જાય. લીલો રૂમાલ.
પીળો રૂમાલ, લીલો રૂમાલ, પીળો રૂમાલ, રંગલો રંગી આયા રે રેશમી રૂમાલ વાળા, રેશમી રૂમાલ વાળા. લીલો રૂમાલ, પીળો રૂમાલ, લીલો રૂમાલ, પીળો રૂમાલ, રંગલો રંગી આયા રે રેશમી રૂમાલ વાળા.
તો જોયું વિદ્યાર્થી મિત્રો, આ ભવાઈમાં દરેક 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 ભવાઈ યોજનાઓ કન્યા કેળવણી પ્રોત્સાહન અંતર્ગત યોજવામાં આવી છે. આ આ યોજના કન્યા કેળવણી પ્રોત્સાહન પ્રોત્સાહન કરવા માટે ઉપયોગમાં આવે છે. આ યોજનાઓ જે કન્યાઓ ન જાણતી હોય તે કન્યા કન્યાઓને જાણ કરો અને તેને અને તેને અને તેને લાભ માટે પ્રોત્સાહન કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
અહીં ઉપસ્થિત સર્વ શિક્ષક મિત્રો, આચાર્યશ્રી, અમારી તાલીમાર્થીઓએ ખાલી એક દિવસમાં આજે આ કન્યા કેળવણી.